બંદૂકની અણીએ 1 કરોડની લૂંટ કરી લૂંટારુઓ જે કાર લઈને ભાગ્યા હતા તે મળી આવી છે. કારની અંદર રૂપિયા ભરેલી બેગ ખાલી મળી આવી છે. એક પેઢીમાંથી બીજી પેઢીમાં રૂપિયા ટ્રાન્સફર કરતી વખતે લૂંટ થઈ છે. ઇન્કમટેક્સ ઓફિસરની ઓળખ આપી લૂંટ કરી. કાર એવી જગ્યા પર મળી આવી છે જ્યાં CCTV પણ નહોતા. લૂંટારુઓ ભોગ બનનારને વરિયાવ બ્રિજ પાસે ઉતારી ફરાર થઈ ગયા હતા. કારની અંદર રૂપિયા ભરેલી બેગ ખાલી મળી આવી. બંદૂકની અડીએ 1 કરોડ રૂપિયાની લૂંટ કરવામાં આવી છે. સુરતની આ ઘટના છે. ચેતન જોડાયા છે વધુ વિગતને લઈને. ચેતન, કતારગામમાં બંદૂકની અણીએ કરોડની લૂંટ કરવામાં આવી છે. અહીંયા વધુ એકવાર કાયદાની લલકારતી ઘટના સામે આવી છે. ચેતન સાથે સંપર્ક અપાઈ રહ્યો છે, તેની સાથે વધુ વિગત મેળવીશું. તે પહેલા આપને જણાવી દઈએ કે લૂંટારુઓ જે કાર લઈને આવ્યા હતા તે અવાવરૂ જગ્યા પર લઈ જવામાં આવી હતી કે જ્યાં કોઈ પણ પ્રકારના CCTV પણ ન હોઈ શકે. કારની અંદર રૂપિયા ભરેલી બેગ ખાલી મળી છે. લૂંટારુઓ જે કાર લઈને ભાગ્યા હતા તે કાર તો મળી આવી, પરંતુ અંદરથી રૂપિયા ભરેલી બેગ ખાલી મળી આવી છે. એક પેઢીમાંથી બીજી પેઢીમાં રૂપિયા ટ્રાન્સફર કરતા સમયે આ લૂંટની ઘટના બની છે. કોઈ જાણભેદું છે કે કેમ તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ઇન્કમ ટેક્સ ઓફિસરની ઓળખ આપી લૂંટ ચલાવવામાં આવી. ચેતન જોડાયા છે મારી સાથે. ચેતન, આ અંગે વધુ અપડેટ આપશો?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના કતારગામ વિસ્તારની છે, જ્યાં સેફ ડિપોઝિટ જે વોલ છે તે વોલમાંથી રૂપિયા 1 કરોડની જે રોકડ રકમ છે તે ઇકો કારમાં 4 શખ્સો લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક જે શખ્સ છે તે બંદૂકની અણીએ આ કારને રોકવામાં આવી હતી અને પોતાની જે ઓળખ છે તે ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી આ કારમાં બેસી ગયો હતો. ત્યારબાદ આ જે કાર છે તે કાર લઈને જે ઓલપાડનું જે શેરડી ગામ છે તે શેરડી ગામ નજીક લઈ જવામાં આવી હતી. શરૂઆતના સમયે આ તમામ લોકોને જે જહાંગીરપુરા વિસ્તાર છે ત્યાં ઉતારી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી જે આરોપી છે તે આરોપી રોકડ રકમ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા અલગ અલગ જે વિસ્તારો છે તેમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન જે કાર છે તે કાર વહેલી સવારે સુરતના ઓલપાડ નજીકના જે શેરડી ગામ છે તે શેરડી ગામ નજીકથી મળી આવી હતી. જે રોકડ રકમ ભરેલો જે થેલો છે તે થેલો મળી આવ્યો, જો કે રોકડ રકમ ગાયબ છે. હાલ તો જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ પર જ પોલીસને આશંકા જોવા મળી રહી છે. હાલ તો ચારેય જે કર્મચારીઓ છે તેની ઉલટ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી, આભાર આપનો માહિતી બદલ.